કાંડની દુર્ઘટના બાદ રાજ્યભરમાં ફાયર વિભાગ દ્વારા કડક કાર્યવાહી થઈ રહી છે તે સરાહનીય છે. અમરેલીમાં ભીડભાડવાળી જગ્યાએ લોકોના જીવ ન જોખમાય તે અંતર્ગત થતી ફાયર વિભાગની કામગીરીઓ છેલ્લા બે દિવસથી શરૂ છે. બિલ્ડિંગ, સિનેમા હોલ, બેંક, દુકાનો, રેસ્ટોરાં સામે તવાઈ હાથ ધરીને સીલ મારવાની કામગીરીઓ શરૂ છે. પણ amreli જિલ્લાની મોટાભાગની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીની સુવિધાઓ નથી. amreli જિલ્લા પંચાયત, amreli નગરપાલિકા, amreli આયોજન કચેરી, amreli એસપી કચેરી, જિલ્લા ઉદ્યોગ કચેરીઓ સહિતની મોટાભાગની સરકારી કચેરીઓ ફાયર સેફ્ટી વિના ધમધમી રહી છે. સૌથી મોટી વાત તો એ છે કે amreli સેવા સદન ગણાતું બહુમાળી ભવન કે જ્યાં ઓછામાં ઓછી ત્રીસથી વધુ સરકારી કચેરીઓ આવેલી છે, રોજના હજારો લોકો આ કચેરીઓમાં આવનજાવન કરતા હોય છે, ત્યારે સરકારી કચેરીઓ પર ધ્યાન ન આપતી હોવાનું ખુદ ભાજપના નેતાની સાથે સ્થાનિકો પણ કહી રહ્યા છે.
પરંતુ ખરેખર છેલ્લા પાંચ વર્ષથી તક્ષશિલા કાંડ બાદ એના આરોપીને પણ હજુ કંઈ કરી શકી નથી. ત્યારે જ્યારે ફાયર પોલિસી બે હજાર ઓગણીસથી આવી છે, તો ત્યાર પછી જે બનેલા બિલ્ડિંગો હોય અને એણે ફાયરનું પાલન ન કર્યું હોય તેવા બિલ્ડિંગોને સીલ કરવા જોઈએ. પણ જે દસ વીસ પચીસ વર્ષ પહેલા બિલ્ડિંગો બની ગયા છે ત્યારે આવી કોઈ પોલિસી નહોતી, તો આવા બિલ્ડિંગોના માટેના નિયમો કંઈક અલગ કરવા જોઈએ. કારણ કે જે નવી ફાયર પોલિસી છે એમાં દોઢ લાખ લીટરનો પાણીનો ટાંકો નીચે જોઈએ અને ઉપર જોઈએ. તો જ્યારે કોઈ દુકાનો હોય, એ સામાન્ય રીતે દોઢસો બસો ફૂટની દુકાન હોય, તો એ દુકાનને પણ સીલ કરી રહ્યા છે. તો સામાન્ય રીતે આગ લાગે તો ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનવાળો તો તરત જ બહાર નીકળી જવાનો છે, એને ક્યાં દુર્ઘટના કઈ થવાની છે. અને જ્યારે રોજબરોજનો પબ્લિકને વેપારીઓને બેંકો સાથે વ્યવહાર હોય ત્યારે અમરેલીમાં Axis bank, Yes bank, S B I bank અને યુનિયન બેંક, આમ ચાર બેંકોને સીલ માર્યા છે. ચારમાંથી એક પણ બેંકને આજ સુધીમાં એકેય વાર નોટિસ નથી આપી.
સરકારી ઓફિસોમાં કોઈ સુવિધાઓ ન હોય, કોઈ સિક્યોરિટીના સાધનો ન હોય, તેમ છતાં પણ નવા બિલ્ડિંગો તાજેતરમાં બનાવ્યા હોય અને ફાયરની સુવિધા ન હોય, ત્યારે આ સરકાર એમના સીલ કચેરીઓ સીલ કરવાને બદલે લોકોના મકાનો, કોમ્પ્લેક્સો, મલ્ટીપ્લેક્સ સિનેમાઓ, બેંકોને સીલ કરવા નીકળી પડી છે.
હાલમાં amreli શહેરની અંદર આવેલા તમામ બિલ્ડિંગોની અંદર કઈ કઈ જગ્યા ઉપર હેઝાર્ડિયસ પોઈન્ટ છે, ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય, સિનેમાઘરો હોય, મોટા મોલ હોય કે જ્યાં પબ્લિકનો મેળાવડો વધારે પ્રમાણમાં થતો હોય, આવા બિલ્ડિંગોને પહેલાં પ્રાધાન્યતા આપી આઈડેન્ટિફાય કરી અને આ બિલ્ડિંગોની અંદર પૂર્વે જે નોટિસ આપવામાં આવી હતી એના અનુસંધાને અત્યારે સીલિંગની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી રહી છે. જે ક્રાઇટેરિયામાં આવતી સરકારી કચેરીઓ છે તે તમામની અંદર પત્ર વ્યવહારથી જાણ કરવામાં આવેલી છે અને ઘણી બધી કચેરીઓની અંદર ગ્રાન્ટથી લઈ અને ટેન્ડરિંગની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવેલી છે અને તે બાબતે જે તે કચેરીનો સંપર્ક કરી અને શું પ્રક્રિયા છે તે આપ જાણી શકો છો.